રાજકોટ તાલુકા પંચાયત સદસ્ય હવે આ ખેડૂતને અત્યારે મજાક કરી રહી છે આ સરકાર આજ પંદર દિવસ થી ઓનલાઈન સરકારે દુઃખી કરી નાખ્યા પંદર દિવસ હરિયું કઢવ્યું ઓનલાઈન ઓનલાઈન પૂરી થઈ એટલે હવે પછી એને નિર્ણય કર્યો કે છાસઠ લાખ ટન મગફળી ઉત્પાદન છે એમાંથી ખરીદવાની છે સરકારે કેટલી ઓગણી હવે ઓગણીસ ટકામાં એક એક ખેડૂત એક એક મણ જ સિત્તેરમણ છે હવે સિત્તેરમણ મગફળી ખેડૂત લઈ જાય અને ભાડું ન પોસાય સાહેબ હવે ઈ લોકો નો ટેમ્પો અમે બાંધી અમે નાનું વાહન કોઈ બાંધી વાગ્યું હવે આવી રીતે મગફળી મગફળી અમે અમારે હજાર માં હાથસો માં હજાર યાર્ડ માં વેચે ખેડૂત અમે વેચી નાખશું એને નોંધ જોવા તો અમારે કઈ મફત તો નથી દેતા કઈ માંગતા નથી અમે અમે અમારી મગફળી દઈને પૈસા માંગીએ છીએ માંગ અમારી બસો મણ મગફળી ખરીદે એ જ અમારી માંગ છે નકર આ દંડી એના બંધ કરો કાંઈ ભીતરમાં મગફળી લઈને જાઓ ખેડૂત ને હું આવું એ વાત છે એટલે એના જીએસટી વેપારી જીએસટી બધા હરવા કરે હોય તો ખેડૂત ને આ કોને પૈસા આવે થોડીક ખેડૂત કોઈ નમરે